ઇન્દિરાનગર વિસ્તારમાં ચાર વર્ષીય બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપી એકવીસ વર્ષીય યુવકે દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. શહેરના આખલોલ જકાતનાકા વિસ્તારમાં આવેલા ઇન્દિરાનગરમાં રહેતા પરિવારની ચાર વર્ષીય બાળકી એકલી હોય, જેને ચોકલેટ આપવાના બહાને બાજુમાં રહેતા અજયભાઈ રાયમલભાઈ પરમાર નામના યુવકે દુષ્કર્મ આચર્યું હતું, જેની વરતેજ પોલીસ મથક હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
સાહેબ, એક ઇન્દિરાનગરમાં એક બાળકી સાથે ઘટના બની છે, શું વિગત છે?
વરતેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઇન્દિરાનગર રામદેવપીરના મંદિર પાસે રહેતા ભોગ બનનાર સાથે એક દુષ્કર્મનો બનાવ બનેલ છે, જે બનાવમાં ફરિયાદી અને આરોપી એક વિસ્તારમાં જ રહે છે. ગઈકાલે બપોરના સમયે ભોગ બનનાર એકલા હતા ત્યારે જે આરોપી દ્વારા આ ભોગ બનનારને ચોકલેટની લાલચ આપી અને રમવા માટે પોતાના ઘરે બોલાવે છે. ત્યાં એની સાથે દુષ્કર્મ અને છેડતી કરે છે. બાદમાં આ જે ભોગ બનનાર જે છે તે તેના ઘરે જતા તેની માતાને તમામ હકીકતથી વાકેફ કરવામાં આવતા પોલીસ દ્વારા આ એફઆઈઆર લેવામાં આવેલા છે અને ભોગ બનનારનું મેડિકલ કરાવી અને આગળની તપાસ હાલમાં ચાલુ છે. આ કામે જે આરોપી જે છે તેને પોલીસે અટક કરી લીધેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે. Thank you.